Hello guys, good morning. તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે મારો બ્લોગ સ્ટાર્ટ થયો છે હર્ષિત ભવાનીથી. હર્ષિત ભવાનીથી. તો જુઓ ગાઈસ, સામેનો વ્યૂ. રાતે તમને કીધું હતું કે અહીંયા સામે દરિયો છે, તો જોઈ લો વ્યૂ અને કેટલું મસ્ત લાગે છે અને કેટલું મસ્ત લાગી રહ્યું છે. અને હવે ફટાફટ અમે લોકો દર્શન કરવા જઈએ. 9 વાગે આરતી સ્ટાર્ટ થાય છે, તો અમે લોકો અહીંથી આરતીમાં જઈએ અને પછી અહીંથી પછી અમારા લોકોને ઘરે નીકળવાનું છે. જો ગાઈસ, લાલો તૈયાર થઈ ગયો છે. Good morning.
Good morning લાલાના તરફથી બધાને.
<laughs> લાલા તરફથી ધારાબેને ગુડ મોર્નિંગ કીધું છે.
Good morning.
કેવો લાગે છે? મારા લાલો તૈયાર કર્યો છે.
લાલા. જો, સફેદ સફેદ ડ્રેસ પહેર્યો આજ તો મારા લાલા એ મોચડી ના મુરલી વગાડે છે.
અને આટલો આટલો મોટો ચાંદલો કર્યો છે.
હાલો.
Good morning.
Good morning. મારા કાનો જો કેવો તૈયાર થયો છે મારી જોડે.
મસ્ત ઘૂઘરો આયા છે ગાઈસ, ને એના નાનો નાનો ઘૂઘરો હે.
વગાડ વગાડ, જલ્દી વગાડ.
નાનો નાનો ઘૂઘરો.
મારા લાલાનો ઘૂઘરો વગાડ.
બધું નાનું નાનું. બધું નાનું નાનું.
વગાડો, મારા લાલાનો ઘૂઘરો વગાડો.
આગળ છે ને બધા લાલા રમાડે છે.
એ ભૂમિ, આ મેલો થાય બેટા.
અને પપ્પા નીચે પહોંચ્યા છે દુકાને, કોઈ વાતો કરે કોઈની જોડે. જો ગાઈસ, તો ગાઈસ, હવે જઈએ અમે ફટાફટ નીચે, કારણ કે પેલી લેટ થઈ રહ્યું, 9 વાગે. સવાર થઈ ગઈ છે અને જો અમે લોકો નીકળ્યા છીએ. આ મંદિર છે, ત્યાં આગળ દર્શન આરતી થાય 9 વાગે, તો અહીંયા આરતી કરવાની છે. આ સાગર ત્યાં તૈયાર થઈ ગયો અત્યારે. આરતી ચાલુ થાય, ફટાફટ આરતી ચાલુ થાય, અમે જઈએ. જો, આરતી ચાલુ થાય છે. આરતી પૂરી થઈ છે હાલ.
લે બેટા, નારિયેળનું.
કારણ કે અહીંયા ખાસી કલાક જેવી આરતી, કલાક ઉપર આરતી ચાલી. આરતી મસ્ત થઈ, ખરેખર સરસ દર્શન થયા. અંદર ફોન લઈ જવાની મનાઈ હતી, આમ તો અંદર ફોન તો નહીં લઈ ગયા. હજી ઉપર આ ડુંગર છે ને, પેલા ડુંગર, જ્યાં ઉપર માતાજી છે, તો ત્યાં પણ દર્શન કરવા જવાના હે, ત્યાં પણ દર્શન કરવા જવાના હે. તો કઈ છે ને, સારું સારું છે મારા આ સાગરને લોકો નારિયેળ વધારવા જાય અને અમે હાલ બહાર આવીને બ્લોગ ચાલુ કર્યો, કારણ કે અંદર અહીંયા માતાજીને શું અંદર પરમિશન નહીં, એટલા માટે. ફાઇનલી હે ને અમે લોકો હે ને અહીંયા આગળ જે માતાજીનું અહીંયા કોયલા ડુંગર ઉપર જે મંદિર છે, એ ડુંગર ઉપર ઉપર ચડવાનું, તો અમે ઉપર જઈએ છીએ, ઉપર જઈએ છીએ. અને હવે અમે હે ને અહીંયાથી નીકળી ગયા મંદિરથી, તો નીચેનું મંદિર છે ત્યાંથી, અને હવે અમે ઉપર જવાના છીએ. તો તમે બતાવજો. અને સામે વસ્તી જાય, બધી ચાલતી ચાલતી જાય છે. જો, જઈએ આપણે ઉપર. આપણે તો મોજડી કાઢીને બૂટ પહેરી લીધા હે. ઉપર ચડવાનું એટલે બૂટ પહેલાં તો ફાવે, તો બૂટ પહેરી લીધા હે. જઈએ.
હાલો.
એ તો બોલવા તૈયાર જ હોય. તમે જેટલું બોલાશો ને એટલું બોલશે.
Good morning.
Good morning કેટલી વાર નહીં ગાઈસ, થઈ ગયું ગુડ મોર્નિંગ આપણે.
બાપુ આવે છે પાછળ ચાલતા ચાલતા, જયેશ ને બે બાપુ આવી રહ્યા છે. જો ગાઈઝ, આ દરિયો અને જો કેટલો મસ્ત હે, સરસ. પેલા ડુંગર અને અહીંયા અમારે ચડવાનું છે ઉપર. અલા, સીડીઓ નથી અહીંયા?
સીડીઓ ભાઈ તોડ નાખી, હવે આગળ હતી ને સીડીઓ તોડ નાખ્યા તો ભાઈ.
અચ્છા, તો સીડીઓ ગઈ છે ને અહીંયા તોડી નાખી છે, તો આપણે અહીંથી ચડવાનું છે. આપણે એડવેન્ચર કરવાનું થોડું ઘણું સીડીઓ વગર.
આગળ તો હતા પગથિયા, નતા દેખાતા ચડવાના.
અને ગાઈસ, સામે જો મસ્ત રિસોર્ટ જ હોય, ખતરનાક લાગે છે.
હવે નવું રિનોવેશન કરે એટલે આગળનો એમણે પહાડ તોડ્યો, એટલે એમાં પથ્થર તોડે, પગથિયા તોડે.
જો બહુ મસ્ત જગ્યાએ. અને આ બધો આખો દરિયો છે, જો આખો દરિયો છે. અને આપણે હવે જઈએ ઉપર, એડવેન્ચર કરવાનું છે, વગર સીડીએ ચડવાનું છે. આ એરિયા ડુંગરો આપણે ઉપર, અને એ આટલે મંદિર હે ને, આટલે આ મંદિર આટલે જવાનું છે, આટલે જવાનું છે.
બાપુ તો નહીં આવે ને ઉપર. ગાડીમાં જ બેસી જાવ અંદર.
ઓફલોડિંગ કરીએ છીએ. આ આવા આવા શું કહેવાય, આવા પથ્થર છે અને આવી રીતે ચડવાનું છે.
એ કોને બતાવે છે?
જો ગાઈસ, તો આમાં અમે ચડીએ છીએ. તો ગાઈસ જો ગાઈસ, અમે છે ને આ વગર સીડીએ ચડીએ છીએ અત્યારે. આવા પથ્થર છે, તો પથ્થર ખાલી. દેવ તું આવે નહીં તો બોલતો ખરી. આમાં સીડીઓ હતી ગાઈસ, પણ તોડી નાખી છે. અને અહીંયા કથા એવી છે કે માતાજી અહીંયા સામે બેસતા હતા અને અહીંયા આ નદી હતી, આ દરિયો છે ને, આ દરિયામાં આમ રાખ મોબાઈલમાં બાજુ કરું.
આ જો માતાજી આ મંદિરમાં બેસતા હતા અને ત્યાંથી આ દરિયામાં છે ને નજર રાખતા હતા.
હા, કારણ કે અહીંયા આગળ છે ને શંખાસુર નામનો રાક્ષસ હતો, જે શંખની અંદર છુપાઈને રહેતો હતો. તો માતાજી છે ને એના માતાજીના ડરથી અંદર આવી શકતો નહોતો, તો એના ઉપર નજર રાખવા માટે માતાજી આ બાજુ મોઢું કરીને આ બાજુ બેસતા હતા, જેથી દરિયા ઉપર એમની નજર રહે. બધા મંદિર હોય એ મોટા ભાગે પૂર્વ તરફ હોય મુખ, અને આ મંદિરનું મુખ મોટા ભાગે અત્યારે પશ્ચિમ તરફ હોય, બીજા બધાના મોટા ભાગે પૂર્વ તરફ હોય.
પશ્ચિમ તરફ.
શ્વાસ ચડી ગયો ગાય,
અને જો ગાઈસ, અહીંથી એક રિસોર્ટ દેખાય છે જો.
મસ્ત. અને ગાઈસ, દેવ વ્લોગ બનાવી રહ્યો છે. દેવ વ્લોગમાં આવતો નહીં, પણ દેવ વ્લોગ બનાવે છે. ગાઈસ, કોઈક દિવસ આવજો, બહુ મજા આવશે. આવી રીતે ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરજો, ફરજો. અમારે તો એક દિવસ વધારે થઈ ગયો. આજે અમારે ઘરે જવાનું હતું, એની જગ્યાએ એક દિવસ વધી ગયો હોય.
ચોટી હો.
એમ તો રોજ વ્લોગ મૂકવા હતા, પણ મને એડિટ કરવાનો ટાઈમ નહીં મળ્યો, તો હવે હું ઘરે જઈને બધા એડિટ કરીને એક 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 મૂકીશ તમને જોવા માટે. સાગર તો આવે જ છે વ્લોગમાં, સાગરનો તો વાંધો નહીં. પહોંચવાથી આવીએ, અમે પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા.
જો ગાઈસ, અહીંથી સીધું જ છે, અમે પહોંચી ગયા છીએ. પેલી બાજુ સીડીઓ છે, 1000 પગથિયા. અને જો અહીંથી ગાઈસ કેટલો મસ્ત વ્યૂ આવે છે.
આ ઢગલિયા બતાવ નીચે એમ કહું.
અને આ ઢગલીઓ બધી કરી, આ શાની ઢગલીઓ છે?
આ ઢગલીઓ કોઈ માનતા માની હોય એની છે.
અચ્છા, કોઈએ માનતા માની હોય ને એની ઢગલીઓ આવી કરીને ગયા છે, જુઓ.
પવન ચક્કીઓ જુઓ.
અને ગાઈસ, સામે પવન ચક્કીઓ હે બધી. અને ખરેખર ગાઈસ, વ્યૂ એટલો મસ્ત હે ને, પેલો સામે પુલ દેખાય. મેં થોડું ઝૂમ કર્યું હે, પણ તમને દેખાય એટલા માટે. હું તો ફરવા ફરવા આવી હું, પણ તમને બધાને દેખાડું. જો ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ હે અહીંનો બધો. અહીંયા
અહીંયાથી મંદિરમાં એન્ટ્રી કરીએ છીએ અમે.
તો ગાઈસ, જો મંદિરનો એરિયા, આવો દર્શન કરીએ.
મંદિરના દર્શન કરાવી દઈએ અમે તમને.
આ દેખાય ખાણો કે આખું ભોયરું છે નીચે માતાજીનું પેલું દેખાય.
જો, અહીંયા ભોયરું છે નીચે.
અલે.
ચલો ગાઈસ, હવે બ્લોગમાં હું આવી ગયો છું, બરોબર? કારણ કે આઈફોન મારા પાસે છે, ફોન બ્લોગ હું જ ઉતારું છું. આ બધા ખાલી ફરે જ છે હવે, બરોબર? જોઈ લો.
અઠવાડિયે એકવાર આવું બ્લોગમાં, 15 દિવસે એકવાર આવું ને એમાં બધો
સેલિબ્રિટી છું ને એટલે થોડા ટાઈમમાં આવું ખાલી.
ક્રેડિટ લઈ લેવાનું. તો ગાઈઝ, હવે અમે હે ને ફાઇનલી આ મંદિરના ભાગથી હવે અમે નીચે ઉતર્યા છીએ. હવે નીચે ઉતરીએ છીએ, હજી બધા ઊભા છે. તો ગાઈઝ, હે ને જો હું બતાવું તમને દરિયો. અને વાગ્યા 11:15 અને આ હે હર્ષિત ભવાનીનું મંદિર. અહીંયા આગળ અમે અહીંયા હતા અને અમારે અહીંયા નીચે જવાનું હજી તો. અમે બધા હવે નીચે ઉતરીએ છીએ, કારણ કે અહીંથી નીચે ઉતરી અને ત્યાંથી સામેથી જે રોડ દેખાય ને, હે આ જે જગ્યા દેખાય ને, આ જગ્યા અહીંયાથી થઈને પછી આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને અહીંયા આગળ જવાનું છે. તો ગાઈસ, હવે અમે હે ને હવે અમે જઈએ છીએ, હવે અમે જઈએ છીએ.
હવે નીચે ઉતરીએ ગાઈસ. જો અમે આયા છીએ દરિયા કિનારે ને એટલું મસ્ત, આમ તમે જુઓ ને તો હે નહીં આગળ વાતાવરણ કે શું કહેવું, આમ જોવું જોવું થાય એવું થાય ને કે બસ રહી જઈએ આગળ. હે. જોત ખરી મજા આવે સરસ. અહીંયા આગળ આ દરિયાનો અમે અહીંયા આગળ
આવે જો.
આ રહ્યું છે. અહીંયા અમે આ માતાજી આગળ શ્રીફળ ને બધું અહીંયા દરિયા નીચે લગાડાયું છે. હા હે ગાઈસ, જોત ખરી.
એ આવો મોટું મસ્ત.
હે જો, એ આવે મસ્ત છે.
પેલું આવે જો દેવા.
હે
એ આ બાજુ તો જો, લહેરો આવે.
આઈ આઈ દરિયો તો જો.
એ પેલું જો, પેલું.
ધરચકુ ધરચકુ તો જુઓ વધારે.
માટી કે પગન ઠંડા નહીં તો
કેટલા મજા આવે.
આ મોટા મોટા આવે જો.
દરિયો દરિયો જતો રહ્યો.
એ જાય, એ જાય. ભાઈ, માટી આટલે જ છો? માટી આટલે જ છો?
આ છે આખો દરિયો. મસ્ત હે. આયો ફોટો નહીં પાડતી બકા. એટલા મસ્ત હે ને અહીંયા તો જુઓ. ખરેખર આમ એવું થાય ને કે શું લઈએ ને શું ના લઈએ, એટલા બધા મસ્ત મસ્ત હે અહીંયા આગળ. એટલું સરસ લાગે ને છીપલા અને બધા જોજો, છીપલા હે સરસ સરસ ને બહુ જ મસ્ત હે બધું. એ જોજો, આઈ રહ્યું એ ગોમતી ચક્ર મળ્યું એ મને. જો ગાઈસ, ગોમતી ચક્ર મળ્યું, બીજું મળ્યું.
હેલો ગાઈસ, સો હવે અહીંયા અમે આ સિદ્ધેશ્વરી માતાના મંદિરેથી નીકળીએ છીએ. ઓકે, અને અહીંયા તમારા ભૂમિબેન. હવે નીકળવાની તૈયારી કરીએ છીએ.
અને આટલા બધા પડીકાઓ લીધા છે અમે, જુઓ.
ચલો, જય માતાજી હો. હા, જો આ પડીકા, જો આ ચિલ્લર પાર્ટી. ચલો.
ગાઈસ, વાગ્યા હે 2 અને 2 વાગે અમે પહોંચ્યા અહીંયા હોટલે ખાવા, કારણ કે હવે અમારે સીધા ઘરે જવાનું છે. તો અમે જમીન પછી અહીં સીધા નીકળી જઈશું, હવે ક્યાંય રોકાવાનું નહીં. તો અમે હવે આટલા દિવસે અહીંયા આગળ છીએ તો વહેલા ઘર ભેગા થઈ જઈએ. તો હવે અહીંયા આગળ એક હોટલ મળી છે, તો ત્યાં આગળ હાઈવે ઉપર, તો અમે અહીંયા રોકાયા છીએ અને પછી અહીંથી સીધા અમે લોકો જઈશું ઘરે. એટલે હું પાટણ ઉતરી જઈશ ને આ લોકો બધા ઘરે જવાના છે અને હું અહીંથી સીધી પાટણ ઉતરી જઈશ. તો શું મારે બી શો ને એવું બધું છે, એટલે તો આપણે જાય જમવાના, આપણે જઈએ પાછા પાછા હોટલ. તો ગાઈસ, અમે ને અહીંયાથી જમી લીધું અત્યારે અને વાગ્યા છે 2:45 અને 2:45 વાગે હવે અમે લોકો જઈએ છીએ સીધા અહીંથી ઘરે, કારણ કે અમારે આજે 13 કલાક જેવો રસ્તો છે, 12-13 કલાકનો. તો 13 કલાક જેવો રસ્તો થશે. તો હવે સીધા રાતે કદાચ મોડા લેટ પહોંચીશું ઘરે. અત્યારે નીકળી જઈએ અહીંથી અને પછી સીધા જઈશું અહીંથી ઘરે. હું આ લોકો જવાના ઘરે અને હું જવાની હું પાટણ. હું પાટણ ઉતરી જવાની, કદાચ રસ્તે પાટણથી લેશે તો હું પાટણ ઉતરી જઈશ વચ્ચે. તો ગાઈઝ, વાગ્યા છે 6 અને અમે 6 વાગે અત્યારે પહોંચ્યા છીએ નવા રણુજા રામદેવ પીરના મંદિરે. તો અચાનક અમારે એટલે એમ તો રસ્તામાં જ આવતું હતું, અમે ઘરે જવા નીકળ્યા છીએ, તો અચાનક જ અમારે અહીંયા આવવાનું થઈ ગયું, કારણ કે રસ્તામાં આવતું હતું ને. તો અમે અહીંયા રામદેવ પીરના મંદિરે, અહીંયા આગળ રામદેવ પીરના મંદિરે આવ્યા છીએ નવા રણુજા. અહીંયા આગળ જેમ જૂનું રણુજા છે ને પેલું, ત્યાં આર્યું આ એમનું નવા રણુજાનું સ્થાન એક બનાવેલું છે. તો અમે લોકો અહીંયા આગળ અત્યારે મારા રસ્તામાં આવતું હતું વચ્ચે, તો અમે દર્શન કરવા ઉભા રહ્યા છીએ. 6 વાગ્યા અત્યારે, હવે જઈએ અંદર. તો ગાઈઝ, આર્યું છે ને નવા રણુજાનું આર્યું અંદર આ પેલે બી મંદિર છે ને આ બી મંદિર છે. તો અમે અહીંયા બે જોવા આવ્યા છીએ. અહીંયા આગળ મસ્ત છે બધું. તો ગાઈઝ, જઈએ. અહીંયાથી આ મંદિર છે, અહીંથી સીધું રામદેવજીના બાપ આ. એક મિનિટ, આવીએ. પહેલા પહેલા હેડ દર્શન કર લો, પહેલા દર્શન કર લો. જો ગાઈસ, અમે આયા, લાઈટ થઈ ગઈ હવે તો આપણે જોઈએ બધું કેમનું છે કેમનું નહીં. આ વિશ્વકર્મા એ સંવાદ આવી દઉં ફટાફટ, કારણ કે પછી અંધારું થાય ને તો કોઈ દેખાશે નહીં. આ બસ, હું ફટાફટ થોડું ચાલીને બતાવું તમને. અહીંયા આગળ તમને બતાવી દઉં વચ્ચેથી જ. બસ, અહીંયા આગળ છે ને વિષ્ણુ ભગવાનનું સહસ્ત્ર રૂપ છે અહીંયા આગળ. અને સાંઈ બાબા, પછી જલારામ બાપાનું હે, પછી શું કહીશ, તેજા બાપા. રામ લક્ષ્મણ જાનકી અને એમના પેલા દરિયા કિનારે જે એમને હોડીમાં જે એમને બેસાડ્યા હતા ને, એમણે એમના ચરણ કમળ પહેલાં ધોયા હતા, તો એ વાહનનો ચાલક હતો એ, એનું દ્રશ્ય અહીંયા બતાવ્યું છે. દાસી જીવણ, નરસિંહ મહેતા. જઈએ આપણે આમ ફરી ફટાફટ. હાલ. વાહેગુરુ. બધા અહીંયા આગળ છે ને બધું બતાવેલું છે. સ્વામિનારાયણ આ ખોડિયારમાં અને આ બધા ઘણા માતાજી છે. બહુચરમાં બતાવું. જો ગાઈસ, આ એરિયા બહુચરાજી, બહુચરમાનું મસ્ત દર્શન કરો. તો ગાઈસ, આ રામ લક્ષ્મણ જાનકી, રામદેવ મહારાજ ના પરમ ભક્ત શ્રી લાડબાઈ, ડાલીબાઈ, સોરી. જો ગાઈસ, આ બધું અહીંયા આગળ આ રામદેવજી મહારાજના શુભ લગ્ન ઉપરકોટની રાજકુમારી મિત્તલદેના સાથે.
કે મારું અહીંયાથી મારા મામાનું, જે મારા નાની લોકોનું ઘર છે, એ બી અહીંયા જ છે, આટલા નજીકમાં જ, કારણ કે મારા મમ્મી અહીંની છે, તો મારા નજીકનું જ છે. જે અહીંથી થોડુંક જ થાય મારા નાની લોકોનું ઘર. પણ હવે અત્યારે એ લોકો કોઈ ત્યાં રહેતા નહીં, બધા અમદાવાદને એવી રીતે રહે છે. તો હું અહીંયા છે કઈ નાની હતી ને, એકદમ સમજણી નથી ત્યારે આવેલી હું, કારણ કે મારા નાની લોકો ત્યારે ત્યાં ગામડે રહેતા હતા ને ત્યારે, ગામડે રહેતા હતા ને ત્યારે. તો હવે એ લોકો અમદાવાદ રહેવા જતા રહ્યા બધા. ઘર છે પણ અમે રહેતા નહીં, મારા કોઈ અમુક અમુક જ રહે. તો ગાઈસ જો, આ રહ્યો નવા રણુજાનું મંદિર. જો મસ્ત છે. અને લાલાને બતાવો ધારાબેન. લાલા શું કરે છે? હે?
રણુજામાં આવ્યો છું.
રણુજામાં આવ્યો છું.
રામાપીરના દર્શન કરવા.
જો કેવું મસ્ત મંદિર છે રામાપીરનું. નવા રણુજા આવ્યું આ કાલાવડની જોડે હે. તમે જામનગરથી થોડાક આવો ને આગળ, એટલે કાલાવડને અને જામનગર થોડાક આગળ આવીએ ને એટલે વચ્ચે આવે છે મંદિર.
એ તાર ફોન હાલતો એક સેકન્ડ.
રામાપીરનું મંદિર છે, દર્શન કરી લો. નવા રણુજા રામાપીરનું મંદિર. વાછરડીઓ હે મસ્ત નાની નાની.
બસ બસ બાપુ બસ, હવે બસ.
બસ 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 બસ. તો ગાઈઝ, હવે અમે અહીંથી જઈએ છીએ ફટાફટ. હવે અહીંથી હવે અમારે ક્યાંય રોકાવાનું નહીં. હવે ખબર નહીં કે આગળ જમવાનું રોકાવાનું થાય તો થાય, બાકી અમારે રોકાવાનું નહીં થાય કદાચ તો, કારણ કે હવે અમારે ઘરે બધાને પહોંચવાનું હોય. અને કદાચ અમારે ઘરે જો સીધા ક્યાંય રોકાઈએ નહીં તો અમારે 3 વાગે એવા છે. અને જો ક્યાંય રોકાઈ જઈશું ને તો અમે સવારે 5-6 વાગ્યા સિવાય તો પહોંચીશું નહીં, કારણ કે 13 કલાકનો રસ્તો. તો જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ અહીંથી. તો હવે હાલ નીકળ્યા છીએ રણુજાથી, તો આ મંદિરથી દર્શન કરી અને ચોટીલાનો પ્લાન બને છે, પણ હજી હવે કંઈ નક્કી નહીં. જોઈએ કેમનો સમય રહે એ રીતે બધું નક્કી કરીએ, સેટ કરીએ. તો ગાઈઝ, અમે લોકો જમી. તો ગાઈઝ, અમે વાગ્યા હે 8 અને 8 વાગ્યા અમે લોકો પહોંચ્યા હે અહીંયા આગળ કાલાવડ આગળ. તો અમે હે ને બધા ફેમિલી વાળા આવ્યા છીએ. અને ગાઈઝ, આ હે ને મારા માસીના છોકરાનો છોકરો હે, જે હું હાવ નાની હતી ને ત્યારે મને મળ્યો તો, અને અત્યારે આટલો મોટો થઈ ગયો ને એ હવે ખુદ એવું છે કે અમે આટલા વર્ષો પછી આવ્યા ને તો એ મને અમને જ ઓળખતો નહીં. એટલે હવે મારા ભાઈ આવે એ મને તમને બતાવું. તો આ એમની કેટલી છે. કોઈ વાર તમે કાલાવડ આવો તો અહીંયા આગળ છે ને આ ભાઈની ચા પીવા આવજો. અય, આમ જો, આમ જો, એ શરમ આવે.
શરમાય તો જોતો નહીં. તો આ એની ચાની કેટલી હશે, તમે લોકો આવો ને તો અહીંયા ચા પીવા આવજો. અને અમે લોકો આયા છીએ, હવે ફટાફટ અહીંયા ભાઈને મળી અને પછી નીકળી જઈએ. ગાઈસ, મારા માસી અહીંયા રહે છે, મારા નાનીનું ઘર બી અહીંયા છે અને મારા માસીનું ઘર, નાનીનું ઘર બધાનું અહીંયા જ છે. તો અમે બધા થોડા થોડા બધા અમદાવાદ રહે અને થોડા થોડા બધા અહીંયા રહે છે. તો એમની અહીંયા કેટલી ચાલે છે ચાની. તો અમે અહીંયા ઊભા રહીએ ચા પીવા અને મમ્મી રહીને વાતો કરે.
નહીં ભેગો થાવ હો ગુરુ. નહીં ભેગો થાવ હો. હે કોઈ હું નહીં ભેગો થાવ હો.
થાય થાય.
આ હવાર ધીરુભાઈને કીધું કે નંબર દિયો મેં માર.
હાલો હવે, હાલો, મોડું થાય, હાલો.
હવે અહીંથી અમે જઈએ ફટાફટ, મોડું થાય ને એટલે તો રોકાતા નહીં અને પછી કોઈક દિવસ આવીશું હવે જ્યારે ભગવાન લઈને આવે ત્યારે. તો ગાઈસ, વાગ્યા છે 11:30 અને 11:30 વાગે અમે જમવા બેઠા ચોટીલા. અને ચોટીલા જમવા બેઠા છીએ, ચોટીલા જમી અને સીધા અહીંથી ઘરે. પછી અહીંયા રાજકોટ, રાજકોટ સિટીમાં જો ગાઈસ, અરે અમે પહોંચી ગયા છીએ ક્યાંના. અહીંયા આગળ ટ્રાફિક છે થોડો, રાજકોટ સિટીમાં પહોંચ્યા છીએ. જો, ફાઇનલી હવે અમે અહીંથી નીકળી ગયા છીએ. હવે ક્યાંય રોકાવાનું નહીં, સીધા ઘરે. અમારે ક્યાંય જ રોકાવાનું નહીં. અમારા મામાની દુકાન ત્યાં મળવાનું હતું થોડું, તો મળી લીધું. બસ હવે જઈએ સીધા ઘરે, ક્યાંય નહીં.